ભરૂચના સુત્રેલ ગામે બંધ મકાનમાં સોળ પોઈન્ટ તેર લાખની ચોરી

ખેડૂતો માટે માઠા સમાચાર ઠંડી વચ્ચે ગુજરાતમાં ફેંગલ વાવાઝોડું તબાહી મચાવશે અંબાલાલની ધ્રુજાવી નાખનારી આગાહી ફેંગલ વાવાઝોડાએ દક્ષિણ ભારતમાં કહેર મચાવ્યો છે ફેંગલ તમિલનાડુના દરિયાકાંઠે ત્રાટકી ચૂક્યા બાદ તમિલનાડુના અનેક જિલ્લાઓમાં ભયાનક રીતે તબાહી મચી ગઈ છે રોડ પર નદીઓ વહી રહી છે ત્યારે ગુજરાતના ખેડૂતો તો માટે પણ માઠા સમાચાર આવ્યા છે કેમ કે ફેંગલ વાવાઝોડું પણ ગુજરાતમાં ફંટાઈ શકે છે આ ભયંકર વાવાઝોડાની અસર ગુજરાત પર પણ પડી શકે છે હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી છે કે ભર શિયાળે ખેડૂતોના માથે આવી શકે છે માવઠાની ખાત ચાર ડિસેમ્બર બાદ માવઠું થવાની પૂરી શક્યતા છે ચાર થી આઠ ડિસેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં માવઠું થશે સુરત નવસારી વલસાડના ભાગોમાં માવઠું પડી શકે છે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં લો પ્રેશરના કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે બીજી તરફ નવેમ્બર મહિનાનો હજુ સુધી જોઈએ તે પ્રમાણે ઠંડી નથી પડી રહી એવામાં હવામાન પટેલે આગાહી કરી કે ઉત્તર મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા તેમજ પંચમહાલ અને કચ્છમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી જેટલું નીચે જઈ શકે છે આઠ થી દસ ડિસેમ્બર કાતલ ઠંડી પડશે ભયાનક ઠંડી શરૂ થઈ જશે જોકે ડિસેમ્બર મહિનો ઠંડીથી વધુ કંપાવનારો રહેશે ડિસેમ્બરના અંત સુધી ગાત્રો થી જતી ઠંડી પડશે ગિરનારના મંદિરોમાં વહીવટદાર નિમતા સાધુઓમાં રોષ તંત્રના દાવાને ગેરકાનૂની ઠેર્યો ગિરનારના ત્રણ મંદિરોની ગાદીનો વિવાદ ચરમ સપાટીએ પહોંચી ગયો છે સાધુ સંતો અંદરો અંદર ઝઘડતા અંતે મંદિરોના વહીવટ માટે મામલતદારની નિમણૂક કરી દેવામાં આવી છે જેને લઈને હવે સાધુ સંતોમાં રોષ ફેલાયો છે અંબાજી મંદિરનો વિવાદ હજુ સમ્યો નથી તે દત્ત શિખરનો વિવાદ વકર્યો છે તંત્રે અંબાજી મંદિર દત્તાત્રેય શિખર અને ભીડભંજન મંદિરનો કબજો લેતા વિવાદનું મતપૂરો છન છેડાયો છે દત્ત શિખરમાં બે ટ્રસ્ટીઓ હોવા છતાં તંત્રે વહીવટીદાર નિમ્યા હોવાનો સામે આવ્યો છે હિમાંશુ ગિરી અને મહેશ ગિરી તેઓ બંને દત્ત શિખરના ટ્રસ્ટી છે તેવા પુરાવા તેમની પાસે હોવાનો દાવો કરાયો છે તેઓ ગુરુ ગણપત ગિરીના ચુમ્માલીસમાં શિષ્ય તરીકે વારસદાર હોવાનો દાવો કર્યો રાજસ્થાનના સંતને પ્રવેશબંધી ના બોર્ડ લાગ્યા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો અમદાવાદના પાલડીના રામજી મંદિરમાં ગાદીનો વિવાદ સામે આવ્યો છે મંદિરના ગાદીપતિના નિધન બાદ રાજસ્થાનના એક રામાનંદી સંતે પોતે ગાદીપતિ હોવાનો દાવો કર્યો પ્રવેશબંધી અંગે બોર્ડ લગાવી દેવાયા અને મંદિર બહાર મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો પાલી રામાનંદ સંપ્રદાયના આ રામજી મંદિર આશ્રમ અને રામાનંદ્ય ભીઠ સ્થાપના 1960 માં જગતગુરુ રામાનંદ આચાર્યજી દ્વારા કરવામાં આવી હતી પાલડી પોલીસ સ્ટેશન તેમજ અમદાવાદ શહેર પોલીસ કમિશનર ને કરવામાં આવી જેના અનુસંધાને મંદિરની અંદર અને બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે બનાસકાંઠાના કાંકરેજના થળી જાગીર મઠમાં પણ ગાદી લઈને વિવાદ મઠ પોલીસ છાવણીમાં ફેરવાયો થળી મહંત પામ્યા બાદ હવે મહંત કોણ તેને લઈને વિવાદ છેડાયો છે આ વિવાદ એટલો વખર્યો કે છેલ્લા કેટલાય દિવસથી મઠ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે એક તરફ દેવ દરબારના મહંત બળદેવનાથ બાપુ સહિત થરા જાગીરદાર સ્ટેટ દ્વારા શંકરપુરી મહારાજને ગુરુગાદી સોંપાય તો બીજી તરફ થળીમઠ નજીક આવેલા ગામના લોકો દ્વારા શંકરપુરી મહારાજનો વિરોધ કરી કાર્તિકપુરી મહારાજને ચાદર ઉઢાડાતા વિવાદ વકર્યો છે જોકે મહંતના વિવાદમાં સપડાયેલી આ થળીમઠ ખાતે કાયદો વ્યવસ્થા ન કથળે તેને લઈને હાલ તો આ મઠ પોલીસ છાવણીમાં ફેરવાયો છે બંને પક્ષોને પોલીસ દ્વારા સમજાવટના પ્રયાસ કરાયા પરંતુ એક પણ પક્ષ કોઈ વાતે ન સમજતા આખરે બનાસકાંઠા એસપી દ્વારા થળી જાગીર મઠ ખાતે એસઆરપીની ટુકડી ઉતારી જાગીર મઠને પોલીસ છાવણીમાં ફેરવી દેવાયો જોકે મહંત શંકર વિરોધ અને મહંત કાર્તિક પુરી ના સમર્થનમાં મહંત કોણ તેને લઈને બંને પક્ષો હવે કોર્ટના દ્વાર ખખડાવે તેવી સ્થિતિ ઊભી થઈ છે જેતપુરના ધારાસભ્ય જયેશ રાઠડીયા આક્રમક મૂળમાં જેતપુરના થાણા ગાલોડ ગામે જાહેર મંચ પર આપી ચેતવણી વિરોધીઓને જયેશ રાદડિયાએ લીધા આડ્યા તાકાતથી સમાજનું નેતૃત્વ કરતા મને આવડ્યું છે નળિયા ગણવા મારું કહેવું છે કે સારા કામમાં અવરોધના હાડકા નાખવાનું બંધ કરે ક્યાંક તેમનો હિસાબ કરવા માટે મેદાનમાં ઉતરવું ન પડે જો મને હેરાન કરવાના પ્રયત્નો કરાશે તો તાકાતથી તેમનો હિસાબ કરવા માટે મેદાનમાં ઉતરીશ જ્યારે જયેશ રાદડિયાના નિવેદનનો આ વિડિયો જે છે તે વાયરલ થયો લોકો છે ને મારે આ જાહેર મંચ ઉપરથી કદાચ કેવું ન જોઈ પણ ના છૂટકે કેવું પડે છે કે એ સારું કામ કરવાના પ્રયત્નો કરતા હોય એમને અવરોધમાં આટકા નાખવાનું બંધ કરી દેજો નગર તાકાતથી સમાજમાં નેતૃત્વ જેમ અમને કરતા આવ્યું છે પરિણામ આપતા આવ્યું છે એમ પછી હવે વચ્ચે આવ્યો હોય પછી મારે હિસાબ કરવા ન પડે એ મેદાનમાં મારે ઉતરવું ન પડે નથી ઉતરવું સમાજની વાત આવે છે ત્યાં સુધી પણ કીધું કે છેલ્લે સીએનજી કાર ચાલકોને મોટો ઝટકો સીએનજી ના ભાવમાં તગડો વધારો કાર ચલાવી મોંઘી પેટ્રોલ ડીઝલના આસમાને પહોંચેલા ભાવ બાદ હવે સીએનજી ગેસના ભાવમાં તગડો વધારો થયો છે પેટ્રોલ અને સીએનજી ગેસના ભાવમાં જાણે રેસ ચાલતી હોય તેમ નવા માસ થી ગુજરાત ગેસે સીએનજી ગેસના ભાવમાં કિલોએ દોડ રૂપિયાનો વધારો કર્યો છે હવેથી પ્રતિ કિલો ગેસનો નવો ભાવ સત્યોતેર પોઈન્ટ રૂપિયા ચૂકવવો પડશે આ ભાવ વધારો આજથી જ લાગુ કરી દેવામાં આવ્યો છે તો દાદરાનગર હવેલીમાં અઠ્યોતેર પોઈન્ટ રૂપિયા એક કિલો સીએનજી ને ચૂકવવા પડશે આ સિવાય પાલઘર અને થાણેમાં અઠ્યોતેર રૂપિયા સીએનજીનો ભાવ વાહન ચાલકે આપવો પડશે ત્યારે રાજસ્થાનમાં એક કિલોનો સીએનજીનો ભાવ બ્યાસી રૂપિયા ચૂકવવો પડશે તો હરિયાણામાં સીએનજી નો ભાવ છ્યાશી રૂપિયા પંચાવન પૈસા એ પહોંચી ગયો છે જ્યારે મધ્યપ્રદેશમાં એક કિલો સીએનજી નો ભાવ સૌથી વધુ ત્રાણું રૂપિયા એક પૈસા થયો છે આ સાથે જ સીએનજી કાર ચાલકોને વધુ એક વખત મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે જો સીએનજી ગેસના ભાવમાં આવી રીતે જ વધારો થશે તો વાહન ચાલકો પેટ્રોલ અથવા ડીઝલ વાહનો તરફ વડશે અને પ્રદૂષણ વધશે ગુજરાત ગેસ આ પહેલા જુલાઈ ઓગસ્ટમાં પણ ભાવ વધારો કરી ચૂક્યું છે બંને વખતે એક એક રૂપિયાનો વધારો થયો હતો તો અમદાવાદમાં પેટ્રોલનો ભાવ ચોરાણું રૂપિયા ઓગણપચાસ પૈસા છે એટલે સીએનજી ગેસ અને પેટ્રોલના ભાવમાં હવે માત્ર સોળ રૂપિયા તોતેર પૈસાનો જંતર બચ્યું છે વાવના રાધા નેસડા કેનાલમાં પાણી નહીં મળતા નર્મદા અધિકારીઓને જગાડવા ખેડૂતોએ ઢોલ વગાડ્યા કેનાલમાં તાપણા કર્યા પાણી વગર તરસ્યા વાવના રાધા નિસડાના ખેડૂતોએ ઢોલ વગાડી તંત્ર ને જગાડવા કર્યો પ્રયાસ વાવ તાલુકાના છેવાડે રણની કાંધી આવેલા રાધા નિસડા ગામે ખેડૂતોની સિંચાઈ માટે કેનાલ નું પાણી એક માસ થી મળતું નથી જેને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે નર્મદા કેનાલના અધિકારીઓને જગાડવા ખેડૂતોએ ઢોલ વગાડ્યા તેમજ કોરી ધાકોર કેનાલમાં બળતણ કરી રોષ પણ ઠાલવ્યો હતો વાવની આકોલી બ્રાન્ચમાંથી નીકળતી રાધા નેઝડા માઇનોર કેનાલમાં એક માસથી ખેડૂતોને પાણી મળતું નથી કેનાલ કોરી ધાકોર પડી છે જેને લઈ ખેતરોમાં પાક સુકાઈ રહ્યો છે ખેડૂતોએ ખેતરોમાં મોંઘા દાટ બિયારણ ખેડ ખાતર નાખી બેઠા છે પણ પાણી મળતું નથી અધિકારીઓ પાણી મળી જશે એજન્સી વાળા પાણી કાપી નાખે છે જેથી પાણી મળતું નથી તેવા આક્ષેપો કર્યા હતા જો આ સમસ્યા નો ઉકેલ નહીં આવે તો ખેડૂતોએ ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે નો ચૌદ ગામ ખેડૂતોએ કર્યો છે વિરોધ દાહોદથી નીકળતા દલ્હી મુંબઈ કોરિડોર હાઇવે ને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે દાહોદના ચૌદ ગામના ખેડૂતો વળતરને લઈને મેદાને આવ્યા છે ઝાડો તાલુકાના સરગ્રસ્ત ચૌદ ગામના ખેડૂતો સત્તર મૂળભૂત સુવિધાઓને લઈને વિરોધ કરી રહ્યા છે આ અંગે છેલ્લા ત્રણ વર્ષથી માંગણીઓ કરી રહ્યા છે આંદોલન અને પત્રો આપી રહ્યા છે છતાં તંત્રના પીટનું પાણી ન હલતા અંતે ફરી ચૌદ ગામના લોકો રોડ પર ઉતર્યા હતા તંત્રએ લેખિતમાં ભાઈધરી નહીં આપે તો ત્રણ ડિસેમ્બરે રોડનું ચાલતું કામ બંધ કરવાની ચીમકી આપી છે બે ડિસેમ્બર બાદ માંગણી પૂરી કરવા માટે લેખિત ભાઈ નહીં આપે તો લોકો ંદોલન કરશે ત્રણ ડિસેમ્બરે ખેડૂતો પરિવાર સાથે હાઈવે પર ઉતરીને કામ બંધ કરાવશે ટીઆરપી ના સૂત્રધાર સાગઠિયાને કોર્ટમાં પરિવારને મળવા દીધા નાસ્તાની મોજ કરાવી રાજકોટમાં સત્યાવીસ લોકોને ભરખી જનાર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાના સૂત્રધાર એવા મનસુખ સાગઠિયાને કોર્ટમાં બોગસ મેનિટ બુક બનાવવાના કેસમાં હાજર કરાયો ત્યારે નિયમ મુજબ આરોપીને કોર્ટમાં રજૂ કરવાના હોય તેની બદલે પોલીસે તેમને પરિવાર સાથે બેસીને કેસ શરૂ થયા પહેલા અને હિયરિંગ બાદ જલસા કર્યા આવ્યાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે મનસુખ સાગઠિયાને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં લાવવામાં આવ્યા હતા આ દરમિયાન મનસુખ સાગઠિયા પરિવારજનો અગાઉથી જ કોર્ટમાં આવી ગયા હતા પોલીસે પરિવારજનો સાથે કોર્ટરૂમની બહાર સત્સંગ કરાવી દીધો હતો અને ત્યારબાદ બપોરે 1 વાગ્યા સુધીમાં કેસનું હિયરિંગ થઈ જતા અને નવી તારીખ પડી જતાં મનસુખ સાગઠિયાને કોર્ટની પરવાનગીથી સીધો જેલમાં લઈ જવાના બદલે કેદ પાર્ટીના કર્મચારીઓએ નવી કોર્ટના પાર્કિંગમાં જ મનસુખ સાગઠિયા અને તેના પરિવારજનોને ને બેસાડીને ફરવા આવ્યા હોય તેવા જલસા કરવા મોકળું મેદાન પૂરું પાડ્યું સાગઠિયા પરિવારજનો સાથે એક કલાક કરતા વધુ સમય પસાર કર્યાની હકીકત પ્રકાશમાં આવી કોઈ પણ કેસના આરોપીને કોર્ટમાં લવાય ત્યારે કોઈને પણ મળવા દેવાની કે ખાવા પીવાની વસ્તુ આપી શકાતી નથી તેનું ઉલ્લંઘન કરાતું જોવા મળ્યું છે અંબાજીમાં વેરો ન ભરતા લોકો સામે તવાય છવ્વીસ મિલકત સેલ મારવામાં આવશે વેરો ન ભરતા લોકો સામે બોલાવવાનું શરૂ કરી છે અંબાજીમાં અનેક સંસ્થાઓ મલકતોએ કરોડો રૂપિયાનો વેરો ભર્યો નથી જેથી ધર્મશાળા રહેણાંક મકાન અને દુકાનવાળાઓ પાસેથી લાખો રૂપિયાની વેરા વસુલાત માટે કામગીરી શરૂ કરવામાં આવી છે તાલુકા વિકાસ અધિકારી સહિત અંબાજી ગ્રામ પંચાયત સ્ટાફ તથા વહીવટદાર એક્શન મોડમાં જોવા મળ્યા હતા અને મોટી વેરા વસુલાત વાળી મિલકતને સેલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે જેને લઈને વર્ષોથી વેરા નહીં ભરનાર વેરા બાકીદારોમાં ફફડાટ ફેલાયો છે ઉપરાંત મારવામાં આવશે અંબાજી શહેરમાં છ કરોડ ઉપરાંતની વેરા વસૂલાત કરવામાં આવશે જોકે હાલમાં મોટી રકમના બાકીદારો સામે આ આકરા પગલા ભરવામાં આવતા ડરનો માહોલ ઉભો થયો છે ડીસા નગરપાલિકાના પ્રમુખને હટાવવા ભાજપના ધારાસભ્ય દબાણ કરતા હોવાનો આક્ષેપ બ્રહ્મ સમાજે આપી આંદોલનની ચીમકી ડીસાય નગર ભાજપનો આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો છે ભાજપના ધારાસભ્ય ડીસાય નગર પ્રમુખ સંગીતાબેન દવેને હટાવવા માંગતા હોવાનો બ્રહ્મ સમાજે આક્ષેપ કર્યો છે જેને લઈને ડીસાયની પંચ પરગણા બ્રહ્મ સમાજની વાડીમાં જિલ્લાના બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા હતા બ્રહ્મ સમાજના આગેવાનોએ આક્ષેપ કર્યો કે ડીસાય નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવેને પ્રમુખ પદ પરથી રાજીનામું આપવા માટે દબાણ કરાઈ રહ્યું છે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પક્ષમાં ખોટી રજૂઆતો કરી સંગીતાબેનને પ્રમુખ પદેથી હટાવવાની કોશિશ કરી રહ્યા હોવાનું જણાવ્યું મહત્વનું છે કે ચૌદ મહિના પહેલા જ સંગીતાબેન દવેની પ્રમુખ તરીકે વરણી કરાઈ હતી જો કે સંગીતાબેન દવેને પ્રમુખ બનાવતા ડીસા નગરપાલિકાના ભાજપના સભ્યોએ તેમનો વિરોધ કરીને રાજીનામા આપવાની ચીમકી ઉચ્ચારી હતી જો કે તે બાદ મામલો થાળે પડ્યો પરંતુ ત્યારબાદ ધારાસભ્ય પ્રવીણ માળીના જૂથ નગરપાલિકાના પ્રમુખને કામ ન કરવા દેતા હોવાના આક્ષેપ અવારનવાર થતા હતા જેથી ડીસામાં બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા અને ચીમકી ઉચ્ચારી હતી કે જો બ્રહ્મ સમાજની બહેનને ભાજપ નગરપાલિકાના પ્રમુખ પદ પરથી રાજીનામું આપવા દબાણ કરાશે તો તે લોકો ભાજપ સાથે છેડો ફાળી ઉગ્ર આંદોલન કરશે નવસારીમાં ધાર્મિક વૈમનસ્ય ફેલાવવાના પ્રયાસમાં દંપતીની ધરપકડ હિન્દુ સંગઠનોએ બોલાવી રામતું નવસારીની ખાનગી શાળાના શિક્ષક અને તેની પત્ની સાથેનો કથિત ધર્માંતરણ પ્રવૃત્તિ બાદ હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાયો છે ખ્રિસ્તી સમુદાયના ધાર્મિક કાર્યક્રમોમાં હિન્દુ દેવી દેવતાનું અપમાન પણ થયું હતું વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં રોષ ફાટી નીકળ્યો હતો જલાલપુર પોલીસ મથકમાં રામધૂન અને હનુમાન ચાલીસાનો પાઠ કરી વિરોધ નોંધાવ્યો દંપતી સામે ફરિયાદ દાખલ ન થતા કેટલાક હિન્દુ સંગઠનના અગ્રણીઓએ જલાલપુર પોલીસ મથકનો

ત્યારે મોરબી શહેર પોલીસે મેગા ડ્રાઈવ હાથ ધરી મેગા પોલીસ ડ્રાઈવમાં એસપી પીઆઈ સહિત એકસો પચાસ થી વધુ પોલીસ કર્મચારીઓ જોડાયા મેગા વાહન ચેકિંગ ડ્રાઈવર છસો જેટલા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું ફેન્સી નંબર અઢીસો વાહન ચાલકો છત્રીસ વાહન ચાલકો વિરુદ્ધ કેસ નંબર પ્લેટ વગર ફેન્સી નંબર પ્લેટ તૂટેલી નંબર પ્લેટ ના કેસ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો એક કેસ કરાયો કુલ એક લાખ અઢાર હજારનો નો દંડ વસુલાયો અમદાવાદમાં ફ્લાઇટને બર્ડ નું જોખમને રોકવા એરપોર્ટ પર ખાસ અવાજ કરતું ડિવાઇસ મુકાયું નિયંત્રણ લાવવા માટે અવનવા સાધનો કે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તેમ છતાં ચોમાસાની સિઝનમાં ફ્લાઇટને વારંવાર બર્ડહિટ થતું જોવા મળે છે એરપોર્ટની આસપાસ ટીટોળી સમડી કબૂતર કાંકણાસર જેવી વિવિધ પ્રજાતિના પક્ષીઓ મંડરાતા હોવાથી ટેક ઓફ કરતા અને લેન્ડિંગ કરતા વિમાનોને નુકસાન પહોંચાડે છે સાથે પેસેન્જરોનો પણ જીવ જોખમમાં મુકાય છે ત્યારે આવી ઘટનાને રોકવા રનવે પરથી પક્ષીઓને ભગાડવા ફોલો મી જીપ ઉપર ખાસ પ્રકારના અવાજ કરતું ઉપકરણ લગાવ્યું છે જેમાંથી અવાજ આવતા પક્ષીઓ રનવે પરથી દૂર થઈ જાય છે રનવેની આસપાસ મૂકવામાં આવેલું સોલારથી ચાલતા ડિવાઇસમાંથી વિવિધ પ્રકારના અવાજો આવે છે જેનાથી પક્ષીઓ રનવે પર આવતા અટકે છે ફ્લાઇટના લેન્ડિંગ ટેક પહેલા જ અવાજ કરતા ડિવાઇસ રાખવામાં આવ્યા છે વ્હીકલ માઉન્ટેડ એકોસ્ટિક ડિવાઇસ અકસ્માતો ઘટાડશે ગુજરાતમાં સૌપ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત ટ્રગ્સના રવાડે ચડેલા યુવાધનને સારવાર આપી વ્યસનથી દૂર કરાશે ગુજરાતમાં સૌ પ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરવામાં આવી ગૃહ રાજ્ય મંત્રી હરિ સંઘવીના વરદ હસ્તે યુનિટ એક નું ઉદઘાટન કરવામાં આવ્યું આ યુનિટ અંતર્ગત પોલીસ ડ્રગ્સ ના બંધાણીઓને લત છોડાવવા પ્રયત્ન કરાશે આ સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધાણીની ઓળખ સંપૂર્ણ રીતે ગુપ્ત રાખવામાં આવશે પોલીસ તેની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસ માં આરોપીઓને પકડતી હતી અને નશાનો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી પરંતુ હવે નશાના કારોબારને રોકવાના અભિયાનની સાથે હવે સુરત પોલીસ સમાજ સેવાનું પણ કાર્ય કરશે સુરત પોલીસ દ્વારા પહેલા

નો તહેવાર તેમજ છઠ પૂજા કરવા માટે કારીગરો તેમના વતન ગયા છે હજુ પણ મોટા પ્રમાણમાં કારીગરો પરત નથી આવ્યા તેની સીધી અસર ટેક્સટાઇલ ઉદ્યોગ પર જોવા મળી રહી છે કારીગરોને બોલાવવા માટે વેપારીઓએ વ્યવસ્થા કરી આપવા છતાં પણ કારીગરો ન આવતા હાલ ત્રીજી વચ્ચે કમાવાના સમયે વેપારીઓને રડવાનો વારો આવ્યો છે કાપટની માંગ હોવા છતાં પણ પ્રોડક્શન પૂરું કરી શકતા નથી જેથી વેપારીઓને મોટું નુકસાન થતું જોવા મળી રહ્યું છે આ ઉદ્યોગમાં મોટા પ્રમાણમાં કારીગરો વોરિસાના છે વતન ગયા બાદ તેમના વતનમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે સંબંધીઓને ત્યાં લગ્ન છે જેને લઈને કારીગરો પરત આવી નથી રહ્યા હાલ સાઠ ટકા જેટલો જ ઉદ્યોગ ચાલુ હાલતમાં છે જેને લઈને કહી શકાય કે ચાર લાખ કરોડ

આગામી વીસ ડિસેમ્બરે મોરબી કર્ણાવતી અને સુરતની યાત્રાનો શુભારંભ થશે યાત્રા જિલ્લાના કેમ્પસમાં જાહેર સભાઓ છે પંદરસો કિલોમીટરની યાત્રામાં વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવશે વિદ્યાર્થીઓને નવનિર્માણ આંદોલનના ઇતિહાસથી અવગત કરાવવામાં આવશે સાથે જ વિદ્યાર્થીઓની સમસ્યા અને પ્રશ્નોને વાચા આપવામાં આવશે સાથે જ છ સાત અને આઠ જાન્યુઆરીએ બે હજાર પચીસના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું અધિવેશન પણ યોજાશે અધિવેશનમાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી છાત્ર નેતાઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સહભાગી થશે અધિવેશન અધિવેશન સ્ટોન તરીકે પ્રસ્થાપિત થશે સાથે કાર્ય કરશે પ્રયાગરાજ માં યોજાનાર કુંભમેળાની ગુજરાતમાં તૈયારીઓ આરએસએસ પ્લાસ્ટિકના બદલે સ્ટીલની થાળી આપશે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાનાર કુંભ મેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે ત્યારે આ કુંભ મેળો હરિત કુંભ મેળામાં બને તે માટે આરએસએસ દ્વારા અનોખું અભિયાન હાથ ધરવામાં આવ્યું કુંભ મેળામાં આવતા પ્રવાસીઓ ડિસ્પોઝલ વસ્તુઓનો ઉપયોગ ટાળે અને મેળામાં પ્લાસ્ટિક વસ્તુઓ બદલે થાળી અને થેલાનો ઉપયોગ કરી શકે તે માટે એક થેલા એક થાળી નામનું વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું આ અભિયાન અંતર્ગત આરએસએસના સદસ્યો દ્વારા શેરીએ શેરીએ ઘરે ઘરે ફરી એક થાળી એક થીલો ઉગાડવામાં આવી રહી છે આ થાળી અને થીલો પ્રયાગરાજ ખાતે મોકલવામાં આવશે આ અભિયાન તકી જે પ્રતિદિન બારસો ટન કચરો ખાદ્ય સામગ્રી સહિતનો થાય છે તે ઘટે તે માટે આ વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે મહત્વનું છે કે જાન્યુઆરી થી છવ્વીસ જાન્યુઆરી બે ના પચ્ચીસના આ મેળો યોજા છે જેમાં અંદર જે પચ્ચીસ કરોડ શ્રદ્ધાળુઓ જોડાઈ શકે છે ત્યારે અભિયાન માટે ગુજરાતના કાર્યકર્તાઓ આજથી કામે લાગી ગયા છે કુંભ મેળા દરમિયાન ગુજરાતમાંથી એક જેટલા સ્વયંસેવકો પણ કુંભ મેળામાં જોડાવાના છે ઉજાગર કરવાનો અનોખો પ્રયાસ મેઘરજના ઈસરી ગામે બળદગાડામાં દેશી વાજા સાથે વરઘોડો નીકળ્યો ગુજરાતમાં લગ્ન સરની સિઝન ચાલી રહી છે હવે પ્લેનમાં હેલિકોપ્ટરમાં અને મોંઘીદાટ ગાડીઓમાં જાન આવે મેઘરજમાં હાઇટેક જમાનામાં જૂની પરંપરા મુજબ લગ્ન થયા ડિજિટલ યુગની વચ્ચે જૂની પુરાતન સમસ્યાની દ્વારા વરરાજાને બિરાજમાન કરી સમાજમાં એક પ્રેરણાદાયી લગ્ન મેઘરજના ઈસરી ગામના ભાટિયા પરિવારની જયેશ ભાટિયાના દીકરા હર્ષ ભાટિયાના લગ્ન લેવાના હતા તે સમયથી વરરાજાના પિતા જયેશ ભાટિયા મનમાં એક વિચાર હતો કે જ્યારે પોતાના દીકરાના લગ્ન લેશે ત્યારે વરઘોડો શબ્દ દૂર કરીને દેવદર્શન નામ આપીશ અને દેવદર્શન શબ્દને ચરિતાર્થ કરવા માટે ખર્ચાલ ડીજે બેન્ડ બગી અને ઘોડાના ઉપયોગ પર બંધી કરી જૂની પુરાણી સંસ્કૃતિ પદ્ધતિ આપી અપનાવીને સમાજમાં એક ઉદાહરણ બેસે એવી પદ્ધતિ અમલમાં મૂકીશ એવું નક્કી કર્યું હતું જયેશ ભાટિયાએ જે નક્કી કર્યું હતું તે મુજબ નવેમ્બરના રોજ હર્ષ ભાટિયાના લગ્ન હતા એટલે ગત મોડી રાત્રે તેનો હતો વરરાજાના પરિવાર દ્વારા કાર કે બગીનો ત્યાગ કરી એક કરીડું મંગવાયું તેને જૂના જમાનામાં વહેલની શણગાર કરીને લગ્નમાં લઈ જવામાં આવ્યો હતો સાથે જ તે મુજબ ઇકો ફ્રેન્ડલી રીતે સુંદર શણગાર કરવામાં આવ્યો પરિવારના તમામ સદસ્યો પુરાતન પદ્ધતિ અપનાવવાનો અનેરો ઉત્સાહ હતો ડીજે અને બેન્ડ જેવા મોંઘા સાધનો ત્યાગ કરીને તસ્કરો તરખાટ કોલ્ડ સ્ટોરેજમાં ત્રાટક્યા તસ્કરો કોલ્ડ સ્ટોરેજ ની ઓફિસમાંથી તિજોરી ઉઠાવી ગયા તિજોરી ના તૂટતા દૂર મૂકી ફરાર થયા તસ્કરો ચોરીની ઘટના કરતા સીસીટીવી જોવા મળ્યા છે લગ્નોની સીઝન જામતા નર્મદા બન્યું પ્રી વેડિંગ શૂટ માટેનું બેસ્ટ સ્થળ લોકોનો ધસારો વધ્યો સ્થાનિકોની રોજગારીમાં વધારો થયો હાલ લગ્ન પહેલા પ્રી વેડિંગ શૂટનો જબરો ક્રેઝ છે પ્રી વેડિંગ માટે લાખો લોકો રૂપિયા ખર્ચે છે ગુજરાત બહાર પણ શૂટિંગ માટે જતા હોય છે ત્યારે જો તમારે વિદેશને પણ ટક્કર મારે તેવું પ્રી વેડિંગ શૂટ કરાવવું હોય તો નર્મદા જિલ્લામાં પહોંચી જાવ નર્મદા બન્યું પ્રી વેડિંગ શૂટ માટે બેસ્ટ સ્થળ એટલું જ નહીં પ્રી વેડિંગ શૂટ માટે આવતા ફોટોગ્રાફર અને કપલ્સને કારણે સ્થાનિકોની રોજગારીમાં વધારો થયો નર્મદા જિલ્લાનો તેતાલીસ ટકા વન વિસ્તાર અને ગુજરાતના મિની કાશ્મીરની જેને ઉપાધિ મળી છે તેને લઈને કપલ્સ માટે હોટ ફેવરિટ અને પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે પ્રીવેડિંગ શૂટ કરાવવું પહેલી પસંદ બની ગઈ છે જેના કારણે મંડપવાળા કેટરિંગ ડીજે અને ફોટોગ્રાફર તથા બ્યુટી પાર્લરવાળાઓની રોજગારીમાં પણ વધારો જોવા મળ્યો છે કુદરતી સૌંદર્યથી ભરપૂર આ સ્થળ પર કપલ્સના પ્રીવેડિંગ શૂટને લઈને રોજગારીનું મોટું માધ્યમ બની ગયું છે અહીં પ્રીવેડિંગ માટે ગુજરાત અને બહારના રાજ્યમાંથી પણ લોકો આવી રહ્યા છે કારણ કે અહીંયા રજવાડી નગરી છે રાજમહેલોનો લુક નદી નાળા તળાવનો લુક સુંદર ગાર્ડન અને પહાડીઓ જંગલમાં તમામ લોકેશન એક જ જિલ્લામાં મળી આવે છે અને ફોટોગ્રાફી પણ ખૂબ સારી થાય એટલે નર્મદા જિલ્લો પ્રી વેડિંગ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો ઐતિહાસિક રજવાડી પેલેસ લગ્નની સિઝન ચાલુ થાય એ પહેલાથી પ્રી વેડિંગ માટે મહેલો અને રિસોર્ટ બુક થઈ જાય છે ભરૂચ વડોદરા અમદાવાદ સુરત છોટા લઈને ભાવનગર રાજકોટના કપલ્સ પણ નર્મદા જિલ્લામાં પ્રી વેડિંગ માટે આવે છે રજવાડી મહેલો સાથે મંડાણ નિનાઈ સગાઈ વિશાલ ખાડી ઝરવાણી નેત્રંગી ઘાણીગુટ ધોત સહિતના કેવડિયા એસઓયુ અને ટેન સિટી રિસોર્ટ ગણ્યા ગણ્યા ન ગણાય એવા લોકેશન છે જિલ્લામાં માત્ર વેડિંગ જ ની વાત કરીએ તો લાખો રૂપિયાની કમાણી જોવા મળે છે